નમી જાય. નીચે હોય ને. ચામુંડમાં ભાઈ, ખમા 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 ખમા. ચામુંડમાં, ચામુંડ, ચામુંડમાં.
અનમાં બોલજે ચામુંડ, મારા અંતરનો વડતો બોલજે, બોલજે મારા વાત ના ઓ વિહોમાં બોલો. અને હે મળી તારા જેવી રોટી ચોટીની ધણીઓની મળી હોય, એક દાડાના સમયમાં કેમાય છે મારી ચામુંડ હોડ હોડ વરહની નિંદ્રામાં હોતી હોયમાં, અને જે દાડાના સમયમાં અમરીઓ રાખશે.
ખમા ખમા.
મજા મજા ને ભાઈ, મજા ભાઈ. સન્યાના ઝાડવાની ચાઉન માતા ભાઈ બોલું ભાઈ. બેઠા બ્રો ખૂબ ભાઈ ભાઈ હવ મજા મજા કર કુવાસીએ વાડા વસ્તીએ ખૂબ મજા ભાઈ બોલું. હે રામ રામ ને રામ, મારો ભગવાન તમારે સુખી રાખે ભાઈ. રામ રામ એમ બહુચર માતાના માંડવે આજ આવ્યો વાયકના ટોકે ભાઈ. હે મા ભગવતી એમ બોલતા રહ્યો ને આજ મારા મુદના માંડવે આવતો ને જો ચામુંડ બોલતી હોય તો ખાઉં ને ખૂબ મજા મજા ને મજા ભાઈ હો. હે રામ રામ ને રામ મારો પ્રભુ, મારી વાડી વસ્તી કર કુંવાસીએ મહેમાને બહુ મજા, ખૂબ મજા ભાઈ. હે જાગરિયા તને ખૂબ મજા ભાઈ, મારી માતાને મોજ કરાવજે બાપા.
કે ABCD માં અક્ષર જાજા રે ગમે મારી ચામુંડ તો. ABCD માં અક્ષર જાજા રે ગમે મારી ચામુંડ તો. એ તારા રે નામના જાપ જપાઉં જગમો ચામુંડ જય બોલા. તારા રે નામના જાપ જપાઉં ચામુંડ જગમો જય બોલાવો. કે બારખડી મો અક્ષર જાજા રે ગમે મારી ચામુંડ તો.
ખમા ખમા.
મારું એક ફૂલ વાપરો અને 1000 ફૂલ આવે, 1 રૂપિયો વાપરો, 1000 રૂપિયા પાછો ના જગતમાં બહુચરના માંડવે ને બોલું ન કહું ભાઈ. ભાઈ હે પોપટલાલ ભાઈ, હે મા જગત જંગની જોગ માયા, આવો એક હા રાખજો ને એક માળાના મોતી થઈને રહેજો જગતમાં બહુચર. જો તમને વાંધો આપવા દે તો જગતમાં ચામુંડ બોલી નકામું કહેજો ભાઈ.
વાહ મારો વાહ, આઈ મારી ચામુંડાઈ. લીલા તોરણિયા બંધાવો માના મોડવે, લીલા તોરણિયા બંધાવો માના મોડવે. ઓ માવડી, હવે મંદિરિયામાં મનડો નથી લાગતો.
ખમા ખમા. ભાઈ મજા નહીં આવે ભાઈ, નાસ્તો પાણી કરી લો પેલા, ચા નાસ્તો કરી લો ભાઈ, 2 મિનિટ.
હલો, 5 મિનિટ બ્રેક આપો, ચા નાસ્તો કરી લેવા દો.
મજા નહીં આવે. ઘડીક.